પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે ઉદ્દેશ સાથે મોરબી ખાતે પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્રનો આરંભ કરવામાં આવ્યો છે. અઠવાડિયામાં દર ગુરુવારે એક દિવસ આ વેચાણ કેન્દ્ર ઊભું કરવામાં આવશે, જેમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો વપરાશ વગેરે ઉત્પન્ન કરેલ શાકભાજી, મસાલા, ફળ પાકો, કઠોળ જેવા પાકોનું સીધું વેચાણ કરવામાં આવશે. આ ઉપરાંત 5 તાલુકામાં તાલુકા મથકોએ પણ આ પ્રકારના વેચાણ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે.
દવાઓ, પેસ્ટિસાઇડ્સ, યુરિયા અને એના આડેધડ ઉપયોગને કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે ખેતીની, એનાથી આપણે સૌ વાકેફ છીએ. તો એને અટકાવવા માટે અને લોકોમાં પ્રાકૃતિક ખેતી પ્રત્યે જાગૃતિ આવે એના માટે સાહેબની જ પ્રેરણાથી આપણે આ એક જિલ્લા કક્ષાનું, 5 તાલુકા કક્ષાના કેન્દ્રો ચાલુ કરે છે. દર ગુરુવારે સાંજે 4થી 6 આ કેન્દ્ર ઉપર વેચાણ કરવામાં આવશે. અને આપના માધ્યમથી હું જિલ્લાના જે બીજા અન્ય ખેડૂત ભાઈઓ છે કે જે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરે છે, તેઓ પોતાની કૃષિ પેદાશ અહીં આવી અને એનું વેચાણ કરે અને એનાથી વિન વિન પોઝિશન છે, કારણ કે આ લોકોને પણ ફાયદો થશે, એમને વેચાણ કેન્દ્ર મળશે અને લોકોને પણ સારું દવા રહિત અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલ વસ્તુ મળશે.
હું ગાય આધારિત ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું. છેલ્લા 5 વર્ષથી આ બધું હું બધું શાકભાજી કરું છું. અહીંયા અત્યારે અમે સ્ટોલ લઈને આવ્યા છે, એમાં જાડેજા સાહેબે આપણને બહુ જ પ્રોત્સાહિત કર્યા છે. એ સાહેબનો ખૂબ ખૂબ આભાર.